રાજકોટની રાજકુમાર કોલેજ એ ભારતની સૌથી જૂની અને પ્રીમિયર રેસિડેન્શિયલ પબ્લિક સ્કૂલોમાંની એક જ છે, જેની સ્થાપના 1870માં થઈ. તેણે છેલ્લા 150 વર્ષોમાં ઘણી સિદ્ધિઓનું નિર્માણ કર્યું છે. ત્યારે રાજકુમાર કોલેજના વાઉસીજી હોલ ખાતે વાંકાનેરના કેસરીદેવસિંહ રાજ્યસભાના સાંસદ બનવા બદલ રાજકુમાર કોલેજના પ્રમુખ, board of trustees, founding house staff, વિદ્યાર્થીઓ અને આરકેસીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન કર્યું હતું.
Rajkot મુકામે ઐતિહાસિક રાજકુમાર કોલેજ, રાજવીઓ હસ્તક જે સ્કૂલ સ્થાપન કરવામાં 1870માં આવેલું, એ જૂની ઇમારતના અંદર, જૂના સ્કૂલના અંદર વાંકાનેર રાજપરિવારના ચોથી પેઢીના પૂર્વ સ્ટુડન્ટ તરીકે આજે જ્યારે રાજ્યસભાના સંસદ તરીકે મારું સન્માન કરવામાં ટ્રસ્ટી મંડળ, founding houses, old boys association અને અમારા બેચમેટ્સ જે બધા હતા એ અને સાથોસાથ સ્કૂલના ફેકલ્ટી અને સ્ટુડન્ટ્સ તરફથી જે સન્માન કરવામાં આવ્યું હતું, એના માટે હું હર્ષની લાગણી અનુભવું છું.
ભારત વર્ષની ધરા પર 150 વર્ષથી વધારે આ ઐતિહાસિક શૈક્ષણિક સંસ્થા, જે રાજકુમારોને શિક્ષિત અને રાજશાસનના પાઠ ભણાવતી અને જાજરમાન ઇતિહાસ, ભવ્ય ભૂતકાળ અને વિશિષ્ટ વર્તમાન ધરાવતી આ ઐતિહાસિક શૈક્ષણિક સંસ્થા શૈક્ષણિક જગતમાં જેનું મુઠ્ઠી ઉચેરું સ્થાન રહ્યું છે અને ભારતની ગણમાન્ય સંસ્થાઓમાં જેનું મોખરાનું સ્થાન છે અને રાજકુમાર કોલેજના પાયામાં પડેલા સંસ્કારો, સંસ્કૃતિ, પરંપરા અને જીવનના મૂલ્યો, માનવીય મૂલ્યો ને સંસ્થાએ વિદ્યાર્થીઓમાં ઉજાગર કરેલ છે, એવી આપણી રાજકોટની રાજકુમાર કોલેજ Rajkot એ સૌરાષ્ટ્ર, Gujarat અને રાષ્ટ્રની આન, બાન અને શાન છે. રાજવીઓએ નાણાં અને જમીન બંને રાજકુમાર કોલેજના નિર્માણ માટે આપ્યા છે, એનું યોગદાન છે. પરંતુ સૌથી મોટું યોગદાન એ છે કે રાજવીઓએ પ્રજાભિમુખપણાના સંસ્કારો અહીં રાજકુમાર કોલેજમાંથી સિંચ્યા છે.
રાજકોટમાં.